vadodara નજીક પોર GIDC માં આવેલ હિન્દુસ્તાન ફાઇબર ગ્લાસ કંપનીમાં મોડી રાત્રે ભીષણ આગ ફાટી નીકળી હતી. આ બનાવની જાણ vadodara ફાયર બ્રિગેડને કરાતા તરત જ લાશ્કરો સ્થળ પર દોડી ગયા હતા અને આખી રાત કુલિંગની કામગીરી હાથ ધરી હતી. પોર GIDC માં હિન્દુસ્તાન ફાઇબર ગ્લાસ નામની કંપનીમાં મોડી રાત્રે આગ ફાટી નીકળી હતી. કંપનીમાં આગ લાગતા જ અફરાતફરી મચી ગઈ હતી. બીજી બાજુ બનાવની જાણ vadodara ફાયર બ્રિગેડને કરવામાં આવતા vadodara GIDC ફાયર સ્ટેશનના સ્ટેશન ઓફિસર નિકુંજ આઝાદ સ્ટાફ સાથે દોડી ગયા હતા. આકાશમાં ઊંચે ઊંચે જોવા મળતી આગની જ્વાળાઓને કાબૂમાં લેવા ફાયર બ્રિગેડ દ્વારા આયોજનબદ્ધ રીતે પાણીનો મારો ચલાવી આગને વધુ પ્રસરતા અટકાવી હતી. આગને કાબૂમાં લેવા માટે ત્રણ ફાયર એન્જિન અને દસથી વધુ લાશ્કરો કામે લાગ્યા હતા. ફાયર બ્રિગેડ દ્વારા આગને કાબૂમાં લઈ લીધી હતી, પરંતુ કંપનીમાં પીઓપી મટીરીયલ હોવાના કારણે આખી રાત પાણી પર મારો ચલાવી કુલિંગની કામગીરી કરવામાં આવી હતી. ફાઇબર ગ્લાસ કંપનીમાં લાગેલી આગની જ્વાળાઓ પાંચ કિલોમીટર સુધીને જોવા મળી હતી. આ બનાવના પગલે પોર GIDC માં આવેલી કંપની સંચાલકોમાં પણ ગભરાટ ફેલાઈ ગયો હતો. મોડી રાત્રે લાગેલી આગના રૌદ્ર સ્વરૂપને જોવા માટે GIDC માં નોકરી કરતા કર્મચારીઓના ટોળા ઉમટી પડ્યા હતા. સદભાગ્યે આગના બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ આગમાં કંપની ખાખ થઈ ગઈ હતી. આગનું ચોક્કસ કારણ બહાર આવ્યું નથી, પણ આગના આ બનાવની જાણ થતાં વરણામા police પહોંચી ગઈ હતી અને આગનું ચોક્કસ કારણ જાણવા તપાસ શરૂ કરી હતી.
પોર GIDC ની અંદર અ, હિન્દુસ્તાન ફાઇબર ગ્લાસની અંદર ફાયર થવાનો call Vadodara fire and emergency ટીમને મળતા તાત્કાલિક જીઆઈડીસી અને ઈઆરસી ફાયર ફાયરની ટીમ ઘટના સ્થળ પર આવી આગ કંટ્રોલ કરેલ છે. અત્યારે હાલમાં ટોટલ ફાયરની ત્રણ ગાડીઓ સ્ટાફ સાથે અમારી સ્ટેન્ડ બાય છે અને અંદર કુલિંગનું કામ ચાલુ છે.
સાહેબ, કોઈ જાનહાની હોય એવું કંઈ?
અ, કોઈ જાનહાની થઈ નથી અને અ, અત્યારે હાલમાં ફાઈબર મટીરિયલ છે, એટલે one type of plastic material કહેવાય, એટલે એના કારણે અમે અત્યારે એના ફોમનો મારો ચલાવી આગ કંટ્રોલ કરેલ છે.
સાહેબ, આ આગ મોટું આગ હોવાનું કારણ કઈ બહાર આવ્યું?
અ, હજુ અમારી તપાસ ચાલુ નથી કરી. અ, જ્યાં સુધી આગ સંપૂર્ણપણે પૂર્ણ ના થાય ત્યાં સુધી અમે પહેલા ફાયર પર ફોકસ કરી અને પછી આગળની કાર્યવાહી.
કેટલા?
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.